નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. જોઈએ અગત્યના સમાચાર. બિનઅધિકૃત રીતે ખનીજની હેરાફેરી કરતા 20 વાહન સહિતનો 6.8 કરોડનો મુદ્દામાલ સીઝ. બિનઅધિકૃત રીતે ખનીજની હેરાફેરી કરતા 20 વાહનો સહિત 6.8 કરોડનો મુદ્દામાલ સીઝ. જિલ્લા ભૂસ્તર તંત્ર દ્વારા ટીમો બનાવીને 4 દિવસ દરમિયાન સાદી રેતી ભરી, માટી તથા કપચી ભરીને ગેરકાયદેસર વહન કરનાર સામે અંબોડ, ઉવારસદ, છત્રાલ, નારદીપુર, જાસપુર અને રાણકપુર ખાતે કાર્યવાહી. ગાંધીનગર જિલ્લામાં ભૂમાફિયાઓ સામે ખાસ અભિયાન ચલાવ્યું છે. છેલ્લા 4 દિવસમાં વિવિધ વિસ્તારોમાં આકસ્મિક તપાસ કરીને ખનીજનું ગેરકાયદેસર વહન અને ખનન કરતા 20 વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં આશરે રૂપિયા 6.8 કરોડનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. ગાંધીનગર કલેક્ટર મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ અને મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી પ્રણવસિંહની સૂચના મુજબ ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાની ટીમે આ તપાસ દરમિયાન કુલ 20 વાહનોમાંથી 11 વાહનો રોયલ્ટી પાસ વગર ખનીજનું વહન કરતા અને 9 વાહનો ઓવરલોડ ખનીજનું વહન કરતા ઝડપાયા હતા. આ ટ્રેક્ટર માલિકો સામે ગુજરાત મિનરલ નિયમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જપ્ત કરેલા 20 વાહનોમાંથી 14 વાહન માલિકો પાસેથી અત્યાર સુધીમાં રૂપિયા 27.85 લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે વિસ્તારમાં ગેરકાયદેસર ખનન થયું છે તેનું માપન પણ હાથ ધરવામાં આવ્યું છે, જેના આધારે દંડની રકમ નક્કી કરી વધુ કાર્યવાહી કરવામાં આવશે. TV Gujarati, Gandhinagar.